કયું ન કહું છું કે આવ આવ આવ, આવતો નથી.
નમસ્તે મિત્રો, આજે અમે બેઠા છીએ અમારા મિત્ર અફતાબભાઈની દુકાને, the એપર હેલ્થ સલૂનમાં. અને અહીંયા અમને બેઠા બેઠા હમણાં વાતચીત કરતાં કરતાં ખબર પડી કે અમારો જે મિત્ર છે હિતેન્દ્રસિંહ, તે હમણાં થોડી વારમાં વાળ કપાવવા માટે આવે છે. તો અમે આજે એના ઉપર કરવા જઈ રહ્યા છીએ મસ્તીનો પ્રેન્ક. એ ભાઈને પોતાના વાળ બહુ વાલા છે અને અફતાબભાઈએ કીધું કે અડધી કલાકથી ચીગમ આપે છે, હજી આવ્યો નથી. તો એના ઉપર એવો જોરદાર પ્રેન્ક કરશું ને એ પ્રેન્ક આપણે એના વાળ કપાઈ ગયા પછી કરશું, એટલે એને કોઈ પણ જાતનો શક ન જાય.
2,000 years later.
તો અફતાબભાઈએ હિતાને 2થી 3 વાર ફોન કર્યો છે અને ફોન નથી ઉપાડતો અને એવી રીતના કહે છે કે હમણાં આવું, હમણાં આવું. હવે હું હિતાને ફોન કરીને પૂછું છું ક્યાં છે, એને અહીંયા દુકાને બોલાવું છું.
બોલ બોલ રાજુ.
ક્યાં?
એવો તો બજરંગ પાન, બોલ બોલ.
પાન તો મારું તો લેતો આવજે.
ક્યાં જો?
અહીંયા અફતાબભાઈની દુકાને છું.
એ જોજો એને આને બોલતો નહીં.
કેમ?
અડધી કલાક એને કિંમત દઉં, આવું આવું જો વાર છે કરવાના છે ને તો.
હા હા હા, હું અહીંયા બેઠો હું, પાન લેતો આવજે.
કેટલા, એક?
હા, એક લેતો આવ ને.
ભલે ભલે, હાલ હમણાં આવું 5, 10, 15 મિનિટ.
હા, તો જોયું તમે, એ તો એમ કહે છે કે તમને અડધી કલાકથી સ્કીમ આપે છે એમ.
હા, એ મને કયું ચીગમ આપે, આજે તો એનો ટકો જ કરી જ નાખવો છે આવે એટલે.
ઓકે, હાલો.
One eternity later.
તો હમણાં આફતાબભાઈનો ફોન આવ્યો હતો ને હિતેન્દ્રસિંહના વાળ કપાઈ ગયા છે ઓલમોસ્ટ, ખાલી થોડાક જ બાકી છે. તો હવે આપણે જઈએ છીએ અંદર, પ્રેન્ક સ્ટાર્ટ કરશું. શું કે હિતા, પાન ક્યાં મારું?
હા રાજુ, પડ્યું હશે જ્યાં અહીંયા.
હા, તો શું છે, હાલો, શું કરસ તું અત્યારે? વાળ કાપતા કાપતા કોઈ ફ્રી ફાયર રમે કાંઈ?
અમે નવરા રહ્યા ભાઈ, તમારે જેમ નથી કામ અમારે.
ફોન મૂક, ફોન મૂક, હાલ.
હા,
અરે 200 સબસ્ક્રાઈબર પૂરા થયા ને એટલે હું એક બ્લોગ બનાવું છું, તારા માટે એક સરપ્રાઈઝ લઈ આવ્યો.
પેલા બંધ કર.
કેમેરો નહીં, કેમેરો ચાલુ જ રહે. તારા માટે સરપ્રાઈઝ છે, તું હાથ પાછળ કર ને.
હું લઈ આવ્યો છો?
એમ ખબર ના પડે, તું હાથ પાછળ કર તો જ ખબર પડે.
પેલા કે.
ના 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 ના, એ કહી દઉં તો મજા શું આવે?
ના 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 ના, પેલા તો કે.
હાથ પાછળ કર તો બતાવું. બે હાથ પાછળ રાખ
તો જો.
તો જ મળશે. હા, તું જો, એમ નહીં, એમ નહીં, આવું પાછળ.
લાવો હવે. એ હું છે, હું છે?
હવે તારા વાળ પકડાઈ ગયા છે. કાંઈ નહીં, તારા હાથ પકડાઈ ગયા છે ને તારા હારે થઈ ગયો છે પ્રેન્ક.
રેવા દે,
તું અફતાબભાઈને 30 મિનિટથી એમ કહેતો હતો કે હમણાં આવું હમણાં આવું, બરોબર કહેતો હતો કે નહીં?
હમણાં એવું હવે તારો થાય ટક્કો.
હવે બસ પ્રેમથી આગળ જોઈ જાય, ખોટી એક્ટિંગ ના કર. આજ છે તારું ગિફ્ટ.
રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે.
ના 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 ના, આગળ જોઈ જા પ્રેમથી, પ્રેમથી આગળ જોઈ જા.
જો ટકો, આ વસ્તુ નહીં મજા આવે, આ વસ્તુ નહીં મજા આવે.
ના ના ના, ટકો થવાનો જ છે આજે, ગમે એ કર.
હજી હોવું, આ વસ્તુ નહીં મજા આવે.
અફતાબભાઈ તમે કરો ને, મશીન ચાલુ કરો ને.
રેવા દે ને.
પ્રેન્ક છે, પ્રેન્ક છે. બોલ બોલ, હું કેસ, કેવું લાગ્યું સરપ્રાઈઝ તમને? બોલો બોલો,
કહ્યું ન કહું છું કે આવ આવ આવ, આવતો નથી.
કેવો અહેસાસ થાય છે પ્રેન્ક ઉપર? કેવી મજા આવી?
તને ખબર છે ને, વાળ પી ગયો, વાળની મસ્તી નહીં હો.
જલ્દી પબ્લિકને કહી દે લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું કહી દે. હાલો.
વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને હા કે સબસ્ક્રાઈબ પણ કરજો અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો.
હા, તારા ઉપર અવાનવા પ્રેન્ક આવતા રહેશે એ કે.
મારા ઉપર આવા નવા પ્રેન્ક ના કરવા જોઈએ પબ્લિક.